અલે આ તઈ નોઢા તો ફરીના વિડીયોમાં આવી ગયા. ચમનું આનંદ ઓઢા?
બરોબર.
એ કાબા ઓઢા ચમનું હ?
સારું.
તમાર ધવલભાઈ ચમનું હ?
બહુ સારું.
આજે તો અમે નવું ચેલેન્જ લઈને આવી જાય. આમાં જે આજે મેચ હારશે ને એના ગવન લૂંટીને તે ડાચું વ્હાઈટ કરી દેવાનું આવશે. આ તઈને તૈયાર હ. આટલે ને તે આપણો તો પેલો ચંપલ મૂક્યો હ ને કે સુરાનું ઝાડ હોય ને એ ચંપલ દેખાય ને ત્યાં ઊંડી હ, ત્યાંથી પાછું આવવાનું રહેશે. જે પહેલા આવશે એ મેચનું વિનર થશે, એને કાલે ચોકલેટ આલવામાં આવશે અને જે હારશે ને એનો મોટો દોરો કરવામાં આવશે. તો વિડીયો લાસ્ટ સુધી જોજો, બહુ મજા આવી જશે. તમે ઓઢાઓ તૈયાર હો દોરવા માટે?
હા.
ફૂલ તૈયાર?
હા.
જોશમાં?
હા.
તો ચાલો દોરવાનું ચાલુ કરજો. અમે વન ટુ થ્રી સ્ટાર્ટ કરીએ ને એટલે ચાલુ કરજો, બરોબર?
ખતમ, bye bye, tata, good bye, ગયા.
One two three start. જલ્દી ઓઢાઓ, લોટ કાઢો, ઓઢાઓ, જલ્દી જલ્દી.
આયો આયો.
કાબો ઓઢો જીતી ગયો. આ ભાઈને બચ્ચા પેન્ટ નીકળી જતો તો ખોર અન્ય થયો, પણ આમાં મોઢું તો દોરું કરવું જ પડશે તમારે બેવાનું. આમાં તું તારા જાતે મોઢું દોરું કરી દે આ લોકોનું. ચલ હેડ, લઈ લે લોટ અને ઘસી ગાલ પેલા આ કાર્યને પેલા દોરો કર. સીધા આઈ જો, પેલા સીધા આઈ જો. ગાયની
देखा आपने लापरवाही का नतीजा है।
બાજુ બાજુ રંગ ઓમ જો એ કાર્ય, ઓમ જો વિડીયો હાર્યા હોય તો પછી જો આઈ જો એ કાર્ય જો બરોબર હ. ગા કાબા ગા ભરીનું બરોબર હ. હા રે કાબા કાબા કહી દે એમાં કે બીજા વિડીયો માટે તૈયાર રહેજો.
બીજા વિડીયો માટે તૈયાર રહેજો, લાઈક ઓર સબસ્ક્રાઇબ કરતા જજો.
આમ બીજા વિડીયો તમે જીતી જશો કે નહીં જીતો? કા આવી કૂતરા જેવી હાલત કરીને જશો?
કૂતરા જેવી હાલત કરીને
તું તૈયાર હો ને આનંદ બીજી મેચ માટે?
હવ.
આમાં આપણે બીજો ચેલેન્જ બનાવશું. દોસ્તોને કહી દે કે વિડીયો જોવાનું ભૂલે નહીં.
વિડીયો જોવાના ભૂલતા નહીં બીજો.